રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલીયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર. આજે 1/4/2024 થઈ ગઈ છે અને નાણાકીય નવું વર્ષ શરૂ થઈ ગયું છે. તરી નવા વર્ષમાં આપણો પહેલો વીડિયો આવી ગયો છે અને આજના આ વિડીયોમાં આપણે માહિતી આપીશું કે બાજરીનો પાક કર્યો છે અને બાજરીમાં નિંદામણ થઈ ગયું છે, બધી પ્રકારના ખડ થઈ ગયા છે, તો એને માટેની માહિતી આપો. એવા ઉત્તર ગુજરાતમાંથી બધા ખેડૂત મિત્રોની બહુ ખાસ ફરમાઈશ હતી અને કહેતા હતા કે ભાઈ એને માટેનો સ્પેશિયલ વીડિયો બતાવો, દવા બતાવો, કેવી રીતે નાખવાનું, કઈ રીતનું માપ કરવું, એવી રીતેનો વીડિયો બતાવો. તો આજના આપણા આ વિડીયોની માલિપા જય જવાન જય કિસાનના નામ સાથે શરૂ કરીશું. એ પહેલા કહી દી ખેડૂત મિત્રો કે બધા જ ખેડૂત મિત્રોએ આજના વિડીયોમાં જય જવાન જય કિસાન કમેન્ટ લખવાની છે અને લાઈક જરૂર આપી દેવાની છે, જેથી કરીને અમે જે તમારા માટે મહેનત કરીએ છીએ, પરિશ્રમ કરીએ છીએ અને તમારા આશીર્વાદ અમારે માથે હોવો જોઈએ, એટલા માટે લાઈક આપી દેવાની છે. બરાબર છે? તો આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે ભાઈ બાજરીમાં બધી પ્રકારનું ખડ તો થઈ ગયું છે, સાથે સાથે ઘણા ખેડૂત મિત્રો એવું પણ કહેતા હતા કે ભાઈ અમે ઉનાળો મગફળી કરી છે અને મગફળી પીળી પડી ગઈ છે, પેલા ભાઠા થઈ ગયા છે, વધતા નથી, ઠોઠડાઈ ગઈ છે, ઠરડાઈ ગઈ છે, નવી પાંદડું નથી આવતી, નવી કોળ નથી આવતી, તો એના માટે પણ થોડું કહી દો, તમને વધારે સારું પડે. તો આજના આ વિડીયોમાં આપણે એ પણ કહી દઈએ કે ભાઈ ગોદરેજ કંપનીનું ટેરાસોપ જે આવે છે પંપે 30 ml અને સુમિટોમો કેમિકલ કંપનીનું જાપાનનું પ્રોજીબ આવે, બરાબર છે. આ બંનેના 10 પંપ કરવાના છે. મતલબ કે એક ડોલ લઈ લેવાની, એક ડોલમાં 9 ગ્લાસ પાણી નાખી દેવાનું, એક ડોલ લઈ લેવાની, એક ડોલમાં 9 ગ્લાસ પાણી નાખી દેવાનું, એમાં આ પડીકી નાખી દેવાની, 10 પંપ માટે 12.5 ગ્રામની પડીકી અને 30 ml લેખે તમારે ગોદરેજનું ટેરાસોપ આપી દેવાનું છે, એ નાખી દેવાનું છે અંદર ડોયામાં ભેગું અને હલાવી નાખવાનું, બરાબર છે. એટલે 10 પંપનું પાણી બની જશે, 10 પંપનું ઘોળવું બની જશે. પછી એક પંપમાં એક ગ્લાસ, એક પંપમાં એક ગ્લાસ, એક પંપમાં એક ગ્લાસ રીતે નાખતું જવાનું છે. બીજી કોઈ જો જીવાત હોય, માનો કે ઈયળ વધારે પડતી હોય તો એમાં કોરાજન છે, પ્રોક્લેમ છે, એમામેક્ટિન બેન્ઝોએટ 1.9 છે, બરાબર, એ પંપે આપતું જવાનું છે. જો સફેદ લીલી મોલો મશીન એવું ઓછું હોય, બરાબર, તો તમે પ્રેડ આવે 10-12 ગ્રામ કે 15 ગ્રામ નાખો તો હરવર કામ થઈ જાય તમારું. અતિશય વધારે હોય તો વિનસેટ કંપનીનું જે વિન્ચિન આવે છે, બરાબર છે, એ વિન્ચિન તમારે પંપે આપતું જવાનું છે 35 થી 40 ml એટલે જીવાત હોય કોઈ ઉડતી તો હારવાર બંધ થઈ જાય, મરી જાય ટૂંકમાં, બરોબર છે. પછી જે ખેડૂત મિત્રોને મગ કર્યા છે, અડદ કર્યા છે અને એ પીળા પડવાની શરૂઆત થઈ ગઈ છે, વધતા નથી, ઠરડાઈ જશે, ઠોરડાઈ જશે, કુકડાઈ જશે, હાવ નવું પાંદડું નથી આવતું, તો એને માટે ખાસ ખેડૂત મિત્રો ગ્રાસિયા આવે છે, બરાબર છે, ફ્લુક્સા મેટામાઇડ પંપે 16 ml લેખે તમે આપી દો, ફર્સ્ટ ક્લાસ રિઝલ્ટ થઈ જશે. અને એમાં તમે કોળ માટે તમે ટેરાસોપ અને પ્રોજીવ આપી દેજો તમે તારે. આ 100% મોંઘી પડશે ભાઈ, કારણ કે આ જાપાનની આઈટમ છે, બરોબર. ટેરાસોપ એ જાપાનનું, ટેરાસોપ છે સ્પેનનું આવે છે, વિદેશનું, અને ગ્રાસિયા છે એ પણ જાપાની પ્રોડક્ટ છે. તો સારી કંપનીની પ્રોડક્ટ તમે લેવા જાઓ એટલે ખિસ્સામાં કાવડિયા હોવા જરૂરી છે, કારણ કે આ વસ્તુ બાકીમાં બિલકુલ નથી આવતી એટલા માટે, કારણ કે વિદેશની આઈટમ છે, રિઝલ્ટ જોરદાર આપે છે, પટ્ટા પટીદારના એવું રિઝલ્ટ છે, બરાબર છે. તો થોડીક મોંઘી તો આવે છે મગ અને અડદ માટે, બરાબર છે. પછી જે ખેડૂત મિત્રોએ બાજરી કરી છે, બાજરીનું વાવેતર કરી દીધું છે, બાજરી તમારી 25 દિવસની 30 દિવસની બાજરી થઈ ગઈ છે અને એમાં બધી પ્રકારના નિંદામણ છે. કેવા કે ભાઈ કાળિયું, ખારિયું, હાંભો, હાટડો, લૂણી, દારોડી, ધરોડી, કૂતરા, હેમુલ, સૈયા, આપ, ડારો, આરો, તારો, બરોબર છે, અમરો ડમરો છે, વાંદરપૂસું છે, ભો પાથરી છે, કે પછી કોંગ્રેસ હોય, ગાજર ઘાસ હોય કે કોઈ પણ પ્રકારનું ઘાસ હોય, ખાલી બાજરા સિવાય બાકી બધું સાફ કરી દેશે. પરંતુ એક શરત એની છે કે ભેજવાળું વાતાવરણ રહેવું જોવે. પહેલા તમારી બાજરી 25 દિવસ 30 દિવસની થઈ જવી જોવે, બરાબર છે. પછી તમારે એમાં પાણી પાઈ દેવાનું, પાણી પાઈને પછી દવા નાખી દેવાની અને દવા નાખી અને વળી પાછું તમારે 3-4 દિવસે એને પાણી આપવાનું છે ખેડૂત મિત્રો, કારણ કે તો જ એને ઉનાળામાં ભેજ જળવાઈ રહે અને બધી પ્રકારનું નિંદામણ બળી જાય છે, બળી જાય છે અને બળી જાય છે. સાથે સાથે એ કહી દી ખેડૂત મિત્રો કે આ જે અમે દવા તમને છીંદીએ છીએ એ દવા પણ તમને બધા એગ્રોમાં મળી રહે, કોઈ પણ ઠેકાણે મળી રહે. ન મળે તો મારો નંબર આપેલો છે થંબલરમાં, તમે તારે ફટાક દઈને સેવ કરી લેવાનો, ફોન ઉપર ફોન કરી દેવાનો. સવારે 9 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી તમ તારે, બરાબર છે. અને તમ તારે આપણે એમાં સંપૂર્ણ માહિતી આપીશું તમને. તમે કેટલા હશો તો તમને વોટ્સઅપમાં ફોટા તમ તારે મોકલશું ભાઈ અમારા વિસ્તારમાં, કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રોને એવો આજમાં પ્રશ્ન હતો કે ભાઈ અમે તમારો વિડીયો બતાવી છે, દવા એમ કે છે કે બીજી કંપનીની છે. એક ભાઈને 2,4-D આપી દીધું, કે અડધું બળ્યું અડધું રહી ગયું, કે શેઠ તમારો વિડીયો જોઈને જ આપ્યું હતું. એટલે મેં કીધું એક કામ કરો, મને ફોટા મોકલો વોટ્સઅપમાં. એ ભાઈએ કઈ તમને દવા આપી જોઈ લી તો 2,4-D આપેલું હતું. મેં કીધું મેં તમને બે દવા સીંધેલી હતી, એક ખોખામાં હતી, એક પાવડરમાં હતી, બરોબર. જે પાવડર હતો તે એટ્રાઝિન હતો, એ ખોખામાં આવે, બોક્સમાં આવે, ગમે એ રીતે આવે, પાઉંસમાં આવે, બરોબર છે. આ રીતનું પાઉંસે આવે. અને બીજું જે આવે છે એ બોટલ, બરાબર છે, એ ખોખાની અંદર બે બોટલ આવે છે, ટોટલ 3 દવા નાખવાની થાય છે. મને કે ના ના એવું કઈ નતું, એક જ આપી હતી કે, બરાબર છે. તો ખાસ ખેડૂત મિત્રો આ મારો વિડીયો તમે સેવ કરી લેજો, ડાઉનલોડ કરી લેજો અને જ્યારે તમે દવા લેવા જાઓ ત્યારે તમે તારે મારો આ વિડીયો બતાવી દેજો મિત્રોને, જેથી કરીને તમને ભૂલ ન પડે. અને અમે કંપનીની દવા સિવાય ક્યારે ભલામણ નથી કરતા. કંપની જે હોય આપણી, માનો કે અદામા છે, ગોદરેજ છે, ડાવ છે, ડુપોન છે, સિજન્ટા છે, બાયર છે, બરાબર છે, નાગાર્જુન છે, ધાનુકા છે, ક્રિસ્ટલ છે, આવી જે સારી સારી કંપનીઓ છે એ કંપની સિવાય ક્યારે અમે ભલામણ નથી કરતા, એટલે ક્યારેય ભૂલ પડે જ નહીં એમાં, બરાબર છે. હજી જો કોઈ આપણા ખેડૂત મિત્રો આપણા ચેનલમાં નવા હોવ તો તમ તાર જો આપણો વિડીયો આવી રીતનો આવે છે 7 વાગે, બરાબર છે, તો અહીંયા જો છે લખેલું સબસ્ક્રાઇબ કરવાનું, તો આને આમ કચ કચાવીને આપી દેવાનું છે, હજર કરી દેવાનું છે. અને આ ટંકોરી છે ને, ટંકોરી, આ ટંકોરીને દબાવી દેવાની છે, આમ ટંકોરીને દબાવી દેવાની છે, જેથી કરીને હું 7 વાગે તમને વિડીયો મોકલું, એ 7 વાગે વિડીયો ધરિંગ નારાનો તમારા ફોનમાં આવે અને નોટિફિકેશન આવે કે ભાઈ હિતેશભાઈ પટેલિયા તળાજા નીલમ એગ્રો કેમિકલમાંથી તમારા ફોનમાં ખેડૂત માટેની માહિતી તમને મોકલી છે, બરાબર છે. તો જે તમને આજે આપણે બતાવવાના છે તમને દવા બતાવી દઈ, બરાબર, કઈ કંપનીમાં આવે છે એ તમને કહી દઈ, બરાબર છે. એક આવે છે લોડીસ, બરાબર છે, સિલેક્ટેડ હર્બિસાઇડ આવે છે, બાયરનું નિશાન આવે છે અને લોડીસ નામ છે, બરાબર છે. હવે આ તમને કહું, અદામામાં પણ આવે છે, સુદર્શનમાં આવે છે, IIL માં આવે છે, બરાબર છે. એટલે કંપની ફેર આજે મેં તમને નામ દીધા કે ભાઈ આમાં ટેકનિકલ લખેલું છે, ટેમ્બોટ્રાઇન લખેલું છે, ટેમ્બોટ્રાઇન 34%, બરાબર છે. તો આ તમારે લઈ લેવાનું, બરાબર છે, તમારા વિસ્તારમાંથી. હવે બીજું એક આવે છે એટ્રાઝિન, બરાબર છે. આ જે એટ્રાઝિન આવે છે આ બાયરમાં આવે છે, સિઝન્ટામાં તો લગભગ નથી આવતું પણ બાયરમાં આવે છે, પાક્કું વાત છે. પછી ક્રિસ્ટલમાં આવે છે, ધાનુકામાં આવે છે, અદામામાં આવે છે. આ અદામા કંપનીનું છે, બરાબર છે. પછી પીઆઈ કંપનીનો સોલારો આવે છે. તો તમે આ ન મળે તો આ લઈ શકો, આ બેમાંથી ન મળે એક તો તમને ટાટાનું લઈ ગયો, ટાટાનું ન મળે તો બાયરનું લઈ ગયો, બાયરનું ન મળે તો તમ તારે મેઘમણીનું તમ તારે લઈ ગયો, બરાબર છે. પરંતુ એટ્રાઝિન 50% પંપે 50 ગ્રામ લેખે નાખવાનું છે. કેટલું? પંપે 50 ગ્રામ લેખે નાખવાનું છે, એટલે 500 ગ્રામના 10 પંપ થશે. કેટલા? 500 ગ્રામના 10 પંપ થશે, બરાબર છે. હવે હું તમને કહી દઉં ખેડૂત મિત્રો કે આ જે લોડીસ છે, કદાચ તમે લોડીસ લેશો, બરાબર છે, તોય એમાં 2 બોટલ નીકળશે. તમે અદામા કંપનીનું હેસ્ટાર લેશો તોય એમાં 2 બોટલ નીકળશે, બરાબર. પછી તમે IIL નું ટોરી લેશો તમ તારે તોય એમાં 2 બોટલ નીકળશે. સુદર્શન કંપનીનું તમે સુડાલિસ લેશો તોય એમાં 2 બોટલ નીકળશે. કારણ કે એક જ સરખી માપ સાઈઝ વાળું બધી વસ્તુ આવે. તમે કોરાજન કોઈ પણ કંપનીનું લ્યો, એ કેમ આમાં 10 ml માં, 30 ml માં, 60 ml માં, 150 ml માં, 300 ml માં એવા માપથી આવે છે. હરેક કંપનીનું જે કોરાજન આવતું હોય એનું એવી જ રીતે આમાં આવશે. આ જે છે એ 57 ml દવા છે આ, બરોબર છે. અને આ જે છે 200 ml, બરાબર. આ પ્યોર આપણે એને ગુંદરિયું કહેતા હોય, ચીકણું કહેતા હોય, સોટડવાનું કહેતા હોય, ચીપકું કહેતા હોય, જે કાંઈ કયો, આ ગુંદરિયું છે, બરાબર છે. અને આમાં 57 ml દવા આવે, એટલે આ 10 પગનું ગોળવું છે. હવે તમારે આમાં શું કરવાનું છે, એક ડોલ લેવાની છે મોટી, એક મોટી ડોલમાં તમારે 9 ગ્લાસ પાણી લેવાનું છે. એક ડોલ લેવાની છે, એક ડોલમાં 9 ગ્લાસ પાણી નાખવાનું છે, બરાબર છે. અને એમાં તમારે 500 ગ્રામ જે આ તમે એટ્રાઝિન લ્યો છો, ધાનુકાનું હોય કે બહારનું હોય કે કોઈ બી કંપનીનું હોય, સારી કંપનીનું હોય, બરાબર છે. તેમાં 500 ગ્રામ નાખી દેવાનું છે અને હલાવી નાખવાનું છે. એ ઓગળી જાય પછી તમારે આવડા નાખી દેવાનું છે, બરાબર, લોડી છે. અને પછી આ એનું ગુંદરિયું નાખી દેવાનું છે. કદાચ તમે આ પહેલા નાખી દો, પછી આ નાખી દો અને માહિતી આ નખાણું હોય તોય કઈ તમ તારે એમાં કઈ ઉપાધિ નથી. પરંતુ લેવાની છે આ 3 દવા નીકળશે, ખોખામાંથી 2 નીકળશે અને એક આ એટ્રાઝિન પાવડર, બરાબર છે. આ વિગતવાર માહિતી આપવાની, વારા ઘડીએ વિડીયો મૂકવાનો અને વારા ઘડીએ ખેડૂત મિત્રોને સમજાવવાનું કઈ એવું નથી કે કોઈ નથી ખબર પડતી, પરંતુ ક્યારેક ક્યારેક એવું બને છે કે કેમ આજ મેં કીધું ભાઈ એ બનાસકાંઠાના હતા ને મહેમાન કે સાબરકાંઠાના? હા બરાબર, બનાસકાંઠા. તો હવે છે ને એ બિચારા ભાઈને એવી ભૂલ પડી ગઈ કે મેં તો તમને કીધું કે ઓલા ભાઈ હિતેશભાઈ તળાજાથી કહે છે કે બાજરી બધું ખડ બળી જાય, દવા આપી દો, તો એને 1W 2,4-D આપી દીધું. હવે એમાં અડધું બળ્યું અડધું ન બળ્યું. તો આજ મને ફોન આવ્યો, મને કહે છે 35 દિવસની બાજરી થઈ, તમારો વિડીયો બતાવી, ભાઈ દવા આપી હતી, એમાં અડધું બળ્યું અડધું ન બળ્યું. એટલે મેં કીધું લાવો મને ફોટો મોકલો, કારણ કે લગભગ બધું બળી જાય છે. એટલે મેં પછી કીધું એને તેમાં 2,4-D નીકળ્યું. હવે 2,4-D નીકળ્યું તો શું કરવાનું કયો? એમાં અડધું બળે ને અડધું ન બળે. એટલા માટે ખેડૂત મિત્રો હું રોજ વિડીયોમાં માહિતી આપું છું, વારંવાર માહિતી આપું છું તમ તારે કે તમ તારે બાજરીમાં બધી પ્રકારનું નિંદામણ બળી જાય, આ વસ્તુનો સ્પ્રે કરવાનો છે. તમ તારે તમને ન મળે, તમારા વિસ્તારમાં ન મળે તો તમારો દીકરો બેઠો છે અહીંયા તળાજા, તમ તારે એને ફોન કરવાનો, તમ તારે રૂબરૂ આવો તોય કોઈ વાંધો નહીં તમ તારે, પરંતુ ત્યારે જ રૂબરૂ આવજો જ્યારે તમારા વિસ્તારમાં ન મળતું હોય, બરાબર છે, ત્યારે. કારણ કે મળી જતું હોય તો તમારે 200-500 કિલોમીટરનો ધક્કો ખાવાની કોઈ જરૂરિયાત પડે નહીં, કારણ કે આ કંપનીની દવા છે. અને મેં દવા બતાવી, તમને ખ્યાલ આવી ગયો કે બાયરનું કહું છું, અદામાનું કહું છું, ટાટાનું કહું છું, IIL નું કહું છું, સુદર્શન કંપનીનું કહું છું, કારણ કે સારી કંપનીમાં આવે છે એટલે કે ઉપાધિ રે નહીં, બરાબર છે. તો આ હતી બાજરીની માહિતી. આ સિવાય જે ખેડૂત મિત્રોને માહિતી જોતી હોય તમ તારે તો અવશ્ય તમ તારે ફોન કરજો, પણ સવારમાં 9 વાગ્યેથી સાંજે 100 વાગ્યા સુધી અને રવિવારની મારા બાપ રજા રાખજો, કારણ કે હું તમને કહું આખો દી ખેડૂત મિત્રોની સાથે બહુ જવાબ આપતો હોઉં, વિડીયોમાં એટલું બધું ગળું તાણું છું, આખો દી ફોનમાં જવાબ આપતા હોય, પછી હું માણસ છું, કાંઈ મશીન નથી, થાકી જાઉં દાદા. અત્યારે મારું ગળું બેસી ગયું, શું કરવાનું, બરાબર છે. આ જો અત્યારે 6:40 થઈ ગઈ છે, અત્યાર સુધી ઘરાક હતા અને માઇન્ડ ટાઈમ મળ્યો છે તો અમે વિડીયો બનાવી અને તમને માહિતી આપી. અને ઘણા ખેડૂત મિત્રો એવું કહેતા કે એકની એક દવાની તમે માહિતી આપો છો એનો કોઈ મતલબ ખરો? કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રો સુધી આ વિડીયો પહોંચતો નથી અને એ બધા ખેડૂતો હેરાન થતા હોય છે. આપણી ચેનલમાં અત્યાર સુધીમાં 40 લાખથી પણ વધારે ખેડૂત મિત્રો જોડાઈ ચુક્યા છે અને 75,000થી પણ વધારે ખેડૂત મિત્રો સબસ્ક્રાઇબ થઈ ગયા છે. એનો મતલબ એમ કે આપના આશીર્વાદ, આપનો પ્રેમ, આપનો સ્નેહ અને આપની લાગણી એ મારી માટે છે, મારી માટે આશીર્વાદ છે અને આવા નવા આશીર્વાદ આપતા રહેજો. નવો વિડીયો ન આવે તો આવતી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.